સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે છઠ્ઠા નોરતાની બધાને ઘણી ઘણી શુભકામના. ભગવાન શંકરના મંદિરે જઈ પાણી ચડાવવાનું ભૂલશો નહીં. આજના દિવસે ખાસ કરીને યમુના ષષ્ઠી પણ છે, અશોક ષષ્ઠી પણ છે અને સૂર્ય ષષ્ઠી પણ છે. આજે ભગવાન શંકરને તરોપાના પાણીથી અભિષેક કરવાથી કર્જ મુક્તિ થાય છે, ઋણ દેવામાંથી મુક્તિ મળતી હોય છે. આજે ભગવાનને પીળા કલરની વસ્તુ, પીળા કલરના ફૂલ વગેરે ચડાવવાનું બહુ મહત્વ હોય છે. આજે માતાજીની ઉપાસના આરાધના કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે ત્રણ ચાર બે હજાર પચીસને ગુરુવાર, ચૈત્ર સુદ છઠ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે છઠ. આ છઠ તિથિ આજે રાત્રે નવ ને બેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની સાતમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે રોહિણી. આ રોહિણી નક્ષત્ર આજે સવારે સાત ને ત્રણ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો મૃગશીર્ષ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સૌભાગ્ય. આ સૌભાગ્ય યોગ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળશે કે બે મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. કૌલવ કરણ આજે સવારે દસ ને બેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિની અક્ષર છે બ બ વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. પ્રિય મિત્રો, આ વૃષભ રાશિ આજે સાંજે છ ને ત્રેવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે સાંજે છ ને ત્રેવીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ મિથુન ગણાશે. આજે રાશિ બદલાય છે, ખાસ ધ્યાન રાખજો. આજે સાંજે છ ને ત્રેવીસ મિનિટ પહેલા જન્મ થાય એની રાશિ વૃષભ ગણાય છે. વૃષભ રાશિની અંદર અક્ષર આવે છે બ, બ અને ઉ. પરંતુ આજે સાંજે છ ને ત્રેવીસ મિનિટ પછી જેનો જન્મ થાય એની મિથુન રાશિ ગણાશે. મિથુન રાશિની અક્ષર આવે છે ક, છ, ગ. મિથુન રાશિનો સ્વામી બુધ છે. આ મિથુન રાશિ આજે સાંજે છ ને ત્રેવીસથી શરૂ થઈ પાંચ તારીખે રાત્રે અગિયાર ને પચીસ મિનિટ પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય એ બધાની રાશિ મિથુન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો પણ જન્મ છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, જેથી કરીને તમારું જીવન સરળ થઈ જાય. કોઈ પણ શાંતિકર્મ, વિધિકર્મ કરાવી લેવાથી કંઈ આ કામ થઈ જશે, પેલું કામ થઈ જશે એવું નથી હોતું. તમારા કામમાં જે વિઘ્ન આવતા હોય છે તે બંધ થઈ જાય છે, તમારું જીવન સરળ બની જાય છે, તમને દરેક કાર્યમાં સિદ્ધિ મળે છે.
આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિનો થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે ખાસ કરીને સવારમાં ઉઠી આજનું સુકન કરી લો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે અને તમારા દરેક કાર્યમાં સફળતા પણ પ્રાપ્ત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ માટે જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈને સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળો. આપણી ચેનલ પર જઈને સુકન જોઈ શકો છો. એ સુકન જોઈને કરશો કાર્ય તો સારી સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે ઘરેથી નીકળો છો તો ગુરુને વંદન કરો. કોઈ ગુરુ ન કર્યા હોય તો માતા પિતા પ્રથમ ગુરુ. આજના દિવસે બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ જ મહત્વ હોય છે. એમ પણ નવરાત્ર ચાલે છે, અન્નદાન કરવું જોઈએ બ્રાહ્મણને. ગુરુવારના દિવસે અન્નદાન કરવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઘરેથી નીકળો, દેવસ્થાનમાં પણ પગે લાગીને નીકળો કે ભગવાન મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય ઘણો શુભ રહેશે અને ત્યાર પછી સવારે સાડા દસથી ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. પછી સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બારથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે ત્રણથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમય આવતીકાલ માટે બ્રહ્મ મુહૂર્ત તરીકે ગણાશે. એમાં પણ કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો છો. આ તિથિ, વાર, નક્ષત્રો, યોગ, કરણમાં તમે કોઈ પણ કાર્ય કરી રહ્યા છો એના હિસાબે તમારા જીવનમાં સારું ખરાબ ફળ પ્રાપ્ત થતું હોય છે. તો આજે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો. આજના દિવસ ઘણો શુભ છે. આજના દિવસે કરેલા કાર્યમાં તમને ચારે બાજુથી મદદ મળી રહેશે. આજે ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ છે. આજે ઇન્ટરવ્યુ આપવા માટે પણ ઘણો શુભ દિવસ છે અને આજે કોઈ પણ કાર્ય કરો છો ને તેમાં સારી સિદ્ધિ મળે. ચારે તરફથી મદદ મળવાને કારણે સારી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. આજના દિવસે નવસ્ત્ર દરેક જણા ધારણ કરવા જોઈએ. નવસ્ત્ર ધારણથી ધારણ કરવાથી કળા કારીગીરીમાં પ્રગતિ જણાય છે. એટલે તમારા મનમાં જે વિચારો ચાલતા હોય તે પ્રમાણે તમે કામ કરતા હો તો એ કાર્યની અંદર વધારે સિદ્ધિ પ્રાપ્ત થાય નવસ્ત્ર પહેરવાથી. આજે આવક વધે, જાવક ઘટે, રોજગારમાં ખૂબ જ ફાયદો થઈ શકે. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરવા માટે શુભ ગણાય છે. પરંતુ આવું બધું જે ફળ છે, આજે સવારે સાત ને ત્રણ મિનિટ સુધીમાં મળે. પરંતુ મિત્રો, આજે સાંજે આજે સવારે સાત ને ત્રણ મિનિટથી લઈ આવતીકાલે સાંજે પાંચ ને આજે સવારે સાત ને ત્રણ મિનિટથી લઈ આવતીકાલે સવારે પાંચ ને બાવન મિનિટ સુધીમાં તમે કોઈ પણ કાર્ય કરો છો તો તેનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ત્રીસ દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આજના દિવસે પણ ઇન્ટરવ્યુ આપવા માટે શ્રેષ્ઠ છે, ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ. પરંતુ મિત્રો, આજના દિવસે જે તમે કાર્ય કરો એ કાર્ય આજે સમય અત્યારે બતાવ્યો મેં, એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરશો ને તો એ કાર્ય લાંબો સમય સુધી ટકશે નહીં. કોઈની સાથે મિત્રતા કરો છો તો લાંબો સુધી નહીં ટકે, કોઈની સાથે લગ્ન કરો છો તો લાંબો સમય સુધી નહીં ટકે, કોઈ ધંધો ચાલુ કરો છો તો લાંબો સમય સુધી નહીં ટકે. માટે આ સમયગાળા દરમિયાન તમે નાના મોટા કામ કરવાના હોય તો એવા કામ જેનું આયુષ્ય ટૂંકું હોય, થોડાક સમયમાં કરીને સુખ ભોગવીને પૂરું કરવાનું હોય છે, તો તેવા બધા કાર્યો આજે કરી શકો છો. આજે નવ વસ્ત્ર ધારણ કરવાથી આ સમયગાળા દરમિયાન તેમાં ઓઇલના ગ્રીસના ડાઘા પડી જાય છે, પાનના ડાઘા પડી જાય છે, ઊનના કપડાં હોય તો એમાં જીવાત પણ પડી શકે છે અને કપડાં ફાટી પણ જતા હોય છે. આવું બધું જે ફળ છે આજે સવારે સાતને ત્રણ મિનિટથી લઈ આવતીકાલે સવારે બા પાંચ ને બાવન મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. આ સૌથી પહેલાં મિત્રો, આ વખતે હનુમાન જયંતિના દિવસે આપણે યજ્ઞ રાખ્યો છે, તો યજ્ઞમાં દરેક જણ પધારજો. વિવિધ પ્રકારના દ્રવ્યથી ભગવાનનો અભિષેક કરવાના છે. ભગવાનની પૂજા પણ મહાપૂજા થશે હનુમાનજીની અને રામજીની. ચોક્કસ પધારજો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર ચૈત્ર માસે શુભે શુક્લ પક્ષે ષષ્ઠમ્યાયામ બૃહસ્પતિવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.